કેમ છો બધું મજામાં? ને કે આજે આપણે ફરીથી એક નવો બ્લોગ લઈને આવી ગયા છે. કે આજે તો આપણે બહાર જવાનું છે, તમને બતાવીશ હું. ચા પીવાનું બાકી છે, આપણે ચા પી લઈએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ચા ને પાપડી. કાળું કાળું દેખાતું હશે ગઈસ તમને, આ કમ્પ્લીટ દેખાશે. આપણે ચા બા પી લીધું અને હવે આપણે નાહવાનું, આપણે નહીં લઈએ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. આપણે જવાનું બહાર ફરવા, એ તમને હું રસ્તામાં કહીશ, તો બને રહેજો મારા બ્લોગમાં. તૈયાર થઈ ગયું એમ ગઈશ. આપણે ક્યાં જવાનું છે હું તમારે હાલ કહું. બાપાનો બર્થડે, આપણે તમને એક હિન્ટ દઈ દો. આપણે સતલાસણા સાઈડ જવાનું. તો પહેર્યા એક પેન્ટ સ્ટ્રેટ અને ટી શર્ટ. સતલાસણા સાઈડ જવાનું, તમે કમેન્ટમાં કહેજો.
આજ મારો બર્થડે છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મારો બર્થડે તમે વિશ કરજો, કોમેન્ટમાં લખજો happy birthday to you.
happy Birthday. આપણે જવાનું ગાડી લઈને અને જીયનને આવત ના હોય એવું હોય ત્યાં રસ્તામાં લઈશું ખરા, તો બતાવે હું તમને. હવે અત્યારે જઈએ ડાયરેક્ટ રસ્તામાં. તો ગાઈઝ, આ દેખાઈ ગયું માપાનો.
કોનો બર્થડે? મુન્ને હેપી બર્થડે. ચડ.
ગાડી સાફ કરી દઈએ હો. ઓ આ બધું કરવાનું ખોલું. ચલો ગાઈઝ, આપણે સાફ કરી દઈએ, ગાડી સાફ કરી નાખીએ બધી બધું.
મારો વિડીયો ઉતારજે,
વિડીયો ઉતારવાનો.
મારો ઉતાર.
ગાઈઝ, ગાડીમાં ગીત વગાડતા હતા એટલે આપણે રેકોર્ડિંગ કર્યું એડિટિંગ કરતા સમયે. અને આપણે જવાનું છે અંબાજી અને બાલારામ, તમને કહી દીધું, બને રહેજો મારા વ્લોગમાં. આપણે જીયાનના જોડે પહોંચી ગયા છે, તમને બતાવજો. જીયાન, આપણે ગઈસ પહેલી બ્રેક લઈ લીધી, કેળો અને પાઇનેપલ ખાવા. તમે જુઓ, આ કેળો અને આ પાઇનેપલ આપણે ખાઈ લઈએ અને ખાઈને આપણે નીકળી ગયા ડાયરેક્ટ જવા માટે. ગાઈસ, ભોખરા જુઓ, ભોખરા આપણને દેખાઈ ગયા, આપણો હોમમાં મળી ગયા હો. તમે જુઓ, આ ભોખરા કહેવાય હો. અને ગાઈસ, આપણે ઓબા ઘાટે પહોંચવા આવ્યા છીએ. તમે જુઓ, આપણે ઓબા ઘાટે પહોંચી ગયા. તમે તમારું સ્ટીકર બતાવજો તમે. આ રે સ્ટીકર ઓબા ઘાટ.
એના લીધે જ આપણે અંબાજી પહોંચી ગયા. એમ બહાર જઈએ જો જઈએ આપણે ઉપર, આપણે નીકળીએ છીએ વાગે. આપણે જઈએ ઉપર ડાયરેક્ટ.
ઉરી ગબરવાલી એમાં તારા રે વિના આવજો અંબે માં, અંબે મને કેમ કરે ભૂલા તું તો.
બંધ છે કેમ કે અત્યારે જોવે છે અંદર પેલા કોથરા નાખ્યા છે ઘઉંના ને એ બધું પથરા ભરે છે, ખબર નથી કેમ કે ભાદરવી પૂનમ આવે ત્યારે માણસો વધારે ભરી શકે આ ખટોલામાં. એટલે ઉપર ચડીને તાપ તાપ થઈ ગયા આપણે. આ છે વ્યૂ ત્યાંનો. અને હવે આપણે જવાનું છે બાલારામ, એટલે હું તમને બતાવીશ તેના રસ્તા પણ બતાવીશ. અને શ્રાવણ મહિનો સ્ટાર્ટ થઈ ગયો છે એટલે આપણે મહાદેવજીના દર્શન પણ કરી લઈએ. બનાવી રહેજો. બાલની બુદ્ધિ લઈ લીધી, બાલની બુદ્ધિ. હવે આપણે ખાઈએ. ઓગળી ગયો ગાઈસ. અને ગાઈઝ આપણે અંબાજીથી નીકળી ગયા બાલારામ જવા માટે ને આ પહા આપણે તમને બતાવે ભખરા.
બાલારામ પહોંચી જઈએ.
તમે જુઓ વ્યૂ. ગાઈઝ આપણે હવે અંદર જઈએ અને અંદરથી હું તમને મંદિરનો નજારો બતાવીશ. ફન અલાઉડ છે અંદર, તમે જુઓ બતાવીશ. જો ત્યાંનો વ્યૂ છે અંદર જવાનું. આખો ઢાળ પડે છે, અરે આખો ઢાળ પડે છે. અને આપણે હજુ અંદર જવાનું છે, નદી પણ બતાવીશ હું તમને. હવે જઈએ ને તો હા જુઓ વદરું થયું ગાઈસ. આ છે મંદિર, તમે જુઓ. અને આ ગાયમાં મોટામાંથી પાણી આવે છે, કોઈને ખબર નથી કે આવે ક્યાંથી આવે છે. તમે જુઓ. અને હજુ હું તમને નદી બતાવીશ, તમે જુઓ. આ મોટો બેલ છે, તમે જુઓ. અને ગાઈઝ પિક્ચર બન્યું હતું અહીંયા આગળ, તમે જુઓ. સૂર્યવંશી આર્યન છે, આ આખો મહેલ એકણ સૂર્યવંશી પિક્ચર બન્યું હતું, તમે જુઓ. અને આ છે બાલારામ નદી. ચાલુ કરાવી જો કેવું લાગે કોમેન્ટમાં કહેજો. ને આપણે એક આવું ચકડું વસ્તુ લેવાનું હતું એ આપણે લઈએ ને તમે બતાવે લઈ લીધું. વનોમાં યોયો. તમે જુઓ, જેને યુટ્યુબમાં જોઈ લો એ કોમેન્ટ કરજો. ગોળ ગોળ ઘુમા આપણે હાથમાં વાગડીને પહેરાઈને હવે કરીએ ટ્રાય, ત્યારે હું તમને બતાવીશ. ઘરે અને ઘરે જઈએ અને રાતે આપણે ખાવા જવાનું તો તમને બતાવીશ.
ગાઈઝ, તમને બતાવી તે જગ્યાએ આપણે પહોંચી ગયા, સૂર્યવંશમ જ્યાં પિક્ચર બન્યું હતું ત્યાં. ત્યાં અંદર એન્ટ્રી નથી, પણ જુઓ તમે ગાઈઝ, આટલી એન્ટ્રી થાય છે, પણ અંદર કોઈ જવા દેતા જ નહીં.
આપણે ગેસ પૂરા ભરે હતા.
અને હવે આપણે ખાશે ઘૂઘરા.
હા, પેલો ઘૂઘરા ખાવો જેવો તીખો કે
ભાઈ,
આ છે ગાઈઝ ઘૂઘરા,
મીડિયમ બનાવું? ચેવો ખાવો ભાઈ?
દેખો,
થોડો તીખો કરો, સ્પાઈસી.
મારે શીખો.
આ છે ગાઈઝ ઘૂઘરા. હવે ખાઈએ પાલનપુરના પ્રખ્યાત ઘૂઘરા.
જેટલી ડીશો લે એટલી લઈ લો.
આપણે જ્યાં ઉતારી દીધો ને હવે હવે આપણે જવાનું ડાયરેક્ટ મેહવા, એટલે આપણા ઘર સાઈડ. તમને રસ્તામાં બતાવી મૂક. આપણે શિવપુરથી નાસ્તો લીધો ખાસું બધો, એક ટોસ્ટ બિસ્કીટ અને એની ટોસ્ટ બિસ્કીટ અને મિની ટોસ્ટ બિસ્કીટ, આ પાખરવાળી અને એક આયરી કેક. આપણે અત્યારે હાલ આયરી કેક ખાઈએ.
અંબાજી ફરીને આયા ને હવે હું પકડશે? લાયસન્સ ઘટાડી દો વિમલ તમે.
ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે પહોંચી જઈએ અને આપણે ખાવા ઘરે લાવ્યા હતા. અને મારો બ્લોગ એટલો બહુ લાંબો થઈ ગયો. મારો બ્લોગ એટલે થાય છે, ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી બ્લોગ ચેનલને. મળીએ બીજા મળીએ બીજા.